રચિતા માટે. રચિતા આમ તો મારી નણંદ છે. Again and again happy birthday. જન્મદિવસને આવી ભેટ આપી. સચિત જેવા હોય તો. હે Hi everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા અગિયાર. કામ હજુ આપણું બાકી છે ડેલીની જેમ, બટ આજે કેવું છે કે મમ્મી નથી, મમ્મી ગયા છે માસીના ઘરે રોકાવા માટે થ્રી ડેઝ માટે, અને અમે લોકો પણ કાલે નીકળી રહ્યા છે એક જગ્યાએ બહાર. ક્યાં જઈશું એ તો તમને ખબર જ છે કે સરપ્રાઈઝ જ રહેવાનું છે. તો એવી જ રીતે આ વખતે પણ સરપ્રાઈઝ છે. ઘણા દિવસથી પ્લાનિંગ થયેલો હતો, બટ પોસિબલ નહોતું, એટલે મેં વ્લોગમાં ના લીધું. પોસિબલ એટલા માટે નહોતું કેમ કે થોડું કામને લઈને લોડ હતું, એટલે પછી વિચાર્યું કે જવાશે કે નહીં જવાય. જ્યાં સુધી કન્ફર્મ ના થાય ને જ્યાં સુધી નીકળી ના જઈએ ત્યાં સુધી આપણે કન્ફર્મ નથી કહેવું. પછી એવું થાય કે જો ખાલી ખાલી કીધું એવું થઈ જાય. સો ફટાફટ આપણે બધું કામ પતાવવાનું છે અત્યારે. અને રસોઈમાં ખીચડી શાક હું મૂકી દઈશ, કેમ કે નિશુ ખીચડી ખાશે, હું ખીચડી શાક ખાઈશ. નિકેશ તો આખો દિવસ ઓફિસ હશે, એટલે એમની તો રસોઈ કરવાની નથી. તો અત્યારે નિકેશ નિશુને લઈને ગયા છે નીચે. તો હું અત્યારે થોડું ઘણું કામ પતાવેલું અને વ્લોગ વહેલા વહેલા સ્ટાર્ટ કરી દીધો. વહેલા એટલા માટે કામ પત્યા કામ પત્યું નથી અને સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે પછી શૂટ ના થાય એના કરતાં બેટર છે કે સ્ટાર્ટ કરી દઈએ ને તો પછી કોઈ પણ વિડીયો શૂટ કરી લઉં ને તો ચાલે, એટલા માટે સ્ટાર્ટ કરી દીધો છે. અને રચિતાનો બર્થડે છે, સો હેપી બર્થડે. પોસિબલ હશે તો આજે અમે પાર્ટી કરાવીશું, લાઈક એના માટે કંઈક સરપ્રાઈઝ પાર્ટી પ્લાન કરીશું. એ લોકોને કેમનો ટાઈમ સેટ થાય છે એના ઉપર ડિપેન્ડ કરે છે, because એમના ત્યાં ફેમિલી ફંક્શન છે એટલા માટે. સો સ્ટે ટ્યુન. બાજુવાળા આંટીએ મસ્ત મજાના બટેકા પૌવા આપ્યા છે અત્યારે મને કે તું પહેલાં ખાઈ લે અને પછી કામ સ્ટાર્ટ કરી દે, ગરમ ગરમ છે તો પહેલાં ખાઈ લે. મેં કીધું ઓકે, કંઈ વાંધો નહીં. તો અત્યારે હું થોડું ખાઈ લઉં છું. Thank you so much Kailash આંટીને, બહુ સરસ એમનો નેચર છે, મારે બહુ બને છે એમની જોડે. તો ફટાફટ હું પહેલાં નાસ્તો કરી લઉં, પછી હું રસોઈ પણ મૂકી દઉં. શું આઈ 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 હા, નિશુ ક્યાં ગયો? નિશુ હાય કર દે તો બેટા. હા, very good very good. Nishu હવે શું જોશે? શું જોશે? હે નિશુ કાર્ટૂન જોશે? હાય સચિત.
તાલી.
બે તાલી. તો અત્યારે સચિત બેસશે ત્યાં સુધી હું ફટાફટ કામ પતાવી લઉં. હા જો હે ન્યૂ સ્ટાઇલ આવી.
ન્યૂ સ્ટાઇલ.
હા જો તમને બધાને તો બતાવવાની રહી ગઈ નિશિમની ન્યૂ સ્ટાઇલ.
હેરસ્ટાઈલ દેખો, નિશુ की હેરસ્ટાઈલ દેખો. અરે શું હાય હાય નહીં, હેરસ્ટાઈલ દેખો, પાછળ ચોટી. બનું થઈ ગયું છે રેડી, ખીચડી, શાક, તળેલા મરચાં અને દહીં. સો ફટાફટ જમી લઉં. ઘર થઈ ગયું છે અત્યારે સરસ મજાનું ક્લીન, કિચન પણ થઈ ગયું છે ક્લીન, બેડરૂમ પણ સરસ મજાનો ક્લીન થઈ ગયો છે. ટુવાલ સુકવવા મૂકી દીધા છે. આ જો પાછું પડી ગયું, આવું ને આવું જ આખો દિવસ. તો હવે નિશુને સુવડાવવાનો છે અને અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા છે? પોણા બે. થોડી વારમાં હવે નિશુને સુવડાવી દઈશું. સો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા સાત અને હું તો ડાયરેક્ટ સૂઈ ગઈ, તો સીધી મારી આંખ ખુલી ગઈ સાડા છ એ. હું અને નિશુ બંને સૂઈ ગયા હતા. તો અત્યારે તમને બધાને ખબર છે કે આપણે બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરવા જવાનું છે. રચિતા માટે સરપ્રાઈઝ છે, તો રચિતાને અર્પિત કુમાર લઈને આવે છે, તો આપણે સરપ્રાઈઝ એન્જોય કરી. અને એના માટે મેં આજે પણ કંઈક વિડીયો બનાવ્યો છે, કંઈક મસ્ત મજાનું બોલી છું, જે તમને આગળ ખબર પડી જવાની છે જ્યારે એની એન્ટ્રી થશે એના પછી. સો આગળ જોતા રહો વ્લોગ, અને જેવો સપોર્ટ તમે એના હલ્દીના વિડીયોમાં હું બોલી હતી એવો કર્યો તો એવો જ આમાં કરજો. અત્યારે હું પહોંચી ગઈ છું the coffee ક્લબમાં, નવ્યુ સ્કૂલ પાસે છે નરોડામાં ત્યાં. અને મેં મસ્ત મજાનું ડેકોરેશન કરાવડાવ્યું છે, બધું જ તમને આગળ આગળ જોવા મળવાનું છે.
खुशियों के सावन को ये दिन लाता है, साल में सिर्फ एक ही बार दिन ये आता है। आया जन्मदिन तेरा ये मन आज गाता है, आया जन्मदिन तेरा ये मन आज गाता है। खुश रहना हर पल तू दिल ये कहता है, खुश रहना हर पल तू दिल ये कहता है। आया जन्मदिन तेरा ये मन आज गाता है।
આ વિડીયો રચિતા માટે. રચિતા આમ તો મારી નણંદ છે, બટ નણંદ પછી પહેલાં મારી બેસ્ટ ફ્રેન્ડ છે. અને તારા માટે આજે શું કહું, વધારે કાંઈ તો નથી બોલવું. આજે તારો જન્મદિવસ છે, તો તારા માટે આ બે લાઈન મારા તરફથી. આવ તારી ઉંમર લખી દઉં ચાંદ તારાઓથી, તારો જન્મદિવસ મનાવું ફૂલ ગુલાબથી. દરેક ખૂબસૂરતી દુનિયાની લઈ આવું અને સજાવી દઉં તારી મહેફિલ. બસ વધારે નથી બોલવું હો, એમ તો શાયર તો નથી, બધું ગોતી ગોતીને તારા માટે બોલી રહી છું. Again and again happy birthday. હું તારા માટે ભગવાન પાસે માંગુ છું કે ભગવાન તને દુનિયાભરનું સુખ આપે, જીવનમાં ડગલે ને પગલે પ્રગતિ આપે, તારા હોઠ પર સદાય સ્મિત રાખે, જન્મદિવસને આવી ભેટ આપે. Happy birthday.
ફાઇનલી અત્યારે અમે લોકો આવ્યા છીએ ગાંધીનગર ફાઈવ ઇલેવનમાં. એમાં એવું હતું કે મેં મારો વ્લોગ નથી લીધો, એટલે મેં એવું વિચાર્યું કે ખુશીના વ્લોગમાં ખુશીના વ્લોગમાં કન્ટિન્યુ કરું.
આમ અંધારું પડે, આમ લાઈટ કરો. હા હા,
સો કંઈ નહીં, ચાલો તમને બતાવું ક્યાં આવ્યો મા દીકો.
દાડો નીચે, દાડો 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 નીચે દાડો આગળ.
નિશુની ચાલવાની સ્ટાઇલ કોના જેવી ખુશી ખબર?
અપુન ભાઈ, અરે ભાઈ, સંજુ બાબા, સંજુ બાબા. દાડો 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 દાડો. અમે
પીકે
ઘડીકમાં આમ થઈ જાય, ઘડીકમાં આમ થઈ જાય.
ઘડીકમાં પીકે થઈ જાય, ઘડીકમાં સંજુ બાબા થઈ જાય. એ વસૂલી વસૂલી કા સ્ટાઇલ હે.
જો હા, રચિતાને લોકો પાછળ આવે છે. એમાં એવું છે, અર્પિત કુમાર નહીં હોય ને તો આપણે નખરા ના કરી શકીએ, થોડું ના સારું લાગે. એ લોકો ગાડી પાર્ક કરવા ગયા છે, ત્યાં સુધી અમે લોકો ઊભા છીએ, મસ્તી મજાક કરી રહ્યા છે. આજનો વ્લોગ I think થોડો લાંબો થઈ જશે, રોજ બહુ શોર્ટ થઈ જાય યાર.
લાંબો કેમ થશે એ બી હું તમને કહું, કારણ કે
હોશિયારી કરો માં તમે હવે.
કહી દે કહી દે હવે કેમ લાંબો.
નિકેશનો વ્લોગ નહીં આવવાનો એટલા માટે.
હા, એટલે એટલે તમને મારા વ્લોગની મજા આમાં જ મળી જવાની છે.
હા, નિશુને અહીંયા મજા પડી ગઈ છે. નિશુ
હાથ પકડ બેટા.
તો આપણો હાથ પકડતો તો ક્યારનો? કોઈનો ના પકડો. પપ્પાનો હાથ કેવો પકડી લીધો?
બાપ હું મેં ઉસકા
બાપ બાપ હોતા હે.
બાપ બાપ હોતા હે. ચલ બેટા, નહીં બેટા. હે ત્યાં આપણને એક ફેન મળી ગયા છે. હાય, શું નામ છે?
હા, તમારા હમણાં સિસ્ટર ઇન લો ના મેરેજ હતા, પછી તમારા મેરેજ ના વિડીયો.
હા, યાદ છે.
હા, એટલે મેં એમને જોઈને મને રિમાઇન્ડ થયું કે હા, માર માહી ત્રિવેદી.
શું નામ છે? ઓકે.
માહી ત્રિવેદી. તો અહીંયા મને મળી ગયા છે, આયા છે બરોડાથી, ફર્સ્ટ ટાઈમ અમદાવાદમાં આવ્યા છે. અને એમણે ક્યારનો વિડીયો જોયો હતો? રચિતાના મેરેજ વખતનો વિડીયો જોયો હતો, તો એ ઓળખી ગયા. Thank you so much. આવી રીતે પ્રેમ આપતા રહેજો. બનાવો છો તમે કંઈ? નહીં? Okay, thank you. So guys, અત્યારે પેટ પૂજા થઈ ગઈ છે અને અત્યારે અમે બોલિંગ અને ગો કાર્ટિંગ કરવાના છીએ. ચલો ચલો ચલો.
અમે લોકો જમીને અત્યારે આવ્યા છે બોલિંગ કરવા માટે.
યસ, હા બેટા, આના બધા બોલ જોઈએ.
હવે જોઈએ ખુશીથી બોલ બોલ ઉપાડાય છે કે નથી ઉપાડાતો.
યસ,
નિશુને ઉતાવળ આવી છે બોલ ઉપાડવાની.
અને હું જો ફ્લેશ ફ્લેશ કરું છું because અહીંયા અંધારું છે એટલે દેખાશે નહીં.
યસ, ચમકાય ને અહીંયા બધું.
હું ચમકું છું, દીપુ ફ્લેશ કરીને ગો. પોપટ થઈ જશે હવે તો, બહુ પોપટ થાય. જો,
નાચાય બાચાય બધું અહીંયા.
નાચો નાચો.
વાહ વાહ
અત્યારે બોલિંગ કરીને અમે લોકો આવી ગયા છે બહાર અને વિનર હતા માનસી ભાભી.
હવે જઈશું ગો કાર્ટિંગમાં.
યસ,
માનસી ભાભી વિનર થવાની, અમને નેક્સ્ટ ટાઈમ અહીંયા પાર્ટી આપવાના છે. જોઈએ છે આપે છે કે નહીં આપતા.
અને હવે જઈએ છીએ ગો કાર્ટિંગમાં.
યસ, અમે પહેલાં હું કોણ કોણ જવાના?
અને આજે ખુશી બી
મારા મારા હાથ પકડી ના, પહેલાં બધી ગર્લ્સ પછી બધા boys, ladies first.
પહેલા બધા બોયઝ, પછી બધી ગર્લ્સ. Okay okay, ladies first, no problem.
Okay.
હા હા હા, રેડી થઈ ગયા?
નિશુમન જોવે છે,
હે
નિશુમન જોવે છે. નિશુ આપણને ત્રણેય જોવે છે કે આ લોકો શું કરે છે. એનો ફેસ એક્સપ્રેશન. નિશુ શું બેટા? હા, નિશુ મમ્મા ક્યાં? મમ્માએ શું પહેર્યું? આ આ શું પહેર્યું હશે? સચિત જેવા હોય તો હે એક છોકરો જ છે એમ.
હે
એટલે મેં કીધું બાપા એને કહેજો ધીમે ચલાવો, એટલે કે છોકરું જ છે. મેં તો સચિત જેવા હોય બાપા ઠોકી બે.
જો મમ્મા આઈ, જો મમ્મા આઈ, જો
જો મમ્મા આઈ, મમ્મા મમ્મા, હા, મા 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 મમ્મા મમ્મા ઈ જો ફીફી મમ્મા.
જો મમ્મા આવશે હમણાં, પીપી ટ્રેન આવશે નિશુને લેવા. પછી નિશુ સ્કૂલે જાય તો એને પીપીમાં જવાનું હોય ને.
જોજો મંદર ભાઈ કબૂતરું.
સીધે સીધી નાખી દીધી. અલ્યા, એ પેલી સામે ના ઠોકે. આઈ આઈ, ધીમે ધીમે ગાડી આઈ.
ઓહો, રક્ષિત ક્યારે રાઉન્ડ પૂરો કરે? કાલે? અરે આ એ આઈ એ આઈ આવડી આવડી આઈ કુકડ ગાય.
ગાડી ચલાવી લીધી તે રિવર્સ તો જતી બ્રેક.
ગાડીમાં
જોરદાર મજા આવી. પહેલા તો જોરદાર અહીંયા ટાયરમાં નાખી ગઈ. પેલા ભાઈ કે સ્ટેરિંગ પકડને કે લીએ નહીં હે મેડમ, ઉસકો યુઝ કરો એસે એસે. પહેલામાં ખબર ના પડી, બીજામાં ખબર ના પડી.
પણ મજા આવી ગઈ ને?
આ કોની ચાવી? પછી ત્રીજા ને ચોથા મસ્ત રાઉન્ડ આવ્યા.
હમ.
હવે તો ઈચ્છા થઈ છે કે ફરી રમવા આવું છે.
હવે જ્યારે માનસી, ઓ ખુશી આપી, માનસી આપી એવું કે ચલો, એ દિવસે રેડી.
તમે તમે ફ્રી હોય એટલે કહી દેજો, આપણે રેડી. ઓકે.
ડન.
શું કેવું ભાઈ?
મજા આવે પણ પહેલા તો મજા આવે, પછી મને મને ક્યાં પપ્પા પપ્પા.
કેવર ભાઈ જબરું ચલા. મંથન ભાઈ
કાચમાં તોલે આવે.
કોના તોલે આવે?
કાચવાની. એ બે વાર ત્યાં ઠોકાઈ. આ અલ્પેશભાઈ ફોનમાં છે. આજ રેસ કરી છે. આજે ફોર્મમાં છે પાર્ટી.
નિશુ તો
આપણે હમણાં ક્યાં ગયા હતા? શું જોવા ગયા હતા? શું જોઈને આવ્યા? શું હવે તો કંટાળી ગઈ. ભાઈએ બ્લોગ બનાવવાનું ચાલુ કરે ને એટલે ખબર ચાલુ હજુ ત્યાં લઈ ગઈ લાઇટિંગમાં.
મંથન.
અલા અલ્પિતભાઈ.
અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે અને વાગવામાં થઈ ગયા છે પોણા બે. બહુ લેટ થઈ ગયું, ઘણા ટાઈમ પછી આટલું બધું લેટ થયું છે રાત્રે. નિશુ અમારી જોડે હતો, અમે એને બહુ એને પણ બહુ એન્જોય કર્યો, અમે પણ બહુ એન્જોય કર્યો. તો રચિતા માટે આજે નાની એવી લાઇન્સ લખી હતી, because બહુ ઝાઝું વિચાર્યું નહોતું, દસેક મિનિટમાં જ મેં વિચારીને લખી દીધું. તો રચિતાને તો બહુ જ ગમ્યું. તમે જોયું જેમ લાસ્ટ ટાઈમ આપણે રચિતાના મેરેજ ટાઈમે જે બોલી હતી, જેમાં એના ઇમોશનલ ઇમોશનલ થઈ ગયા, એના ઇમોશન્સ બતાવ્યા હતા, એવું જ કંઈક હતું આમાં. સો આજે પણ એવું જ હતું. તો આવી રીતે મેં બર્થડે સેલિબ્રેટ કર્યો રચિતાનો. તમને બધાને કેવું લાગ્યું કમેન્ટ કરજો. વ્લોગ સારું લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.